અંકલેશ્વરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે અલાયદા કાર્ડિયક કેર યુનિટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે અલાયદા કાર્ડિયક કેર યુનિટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હૃદયરોગના દર્દીઓને સંભાળ વધારવા અને અદ્યતન તબીબી સેવાઓને દર્દીઓને પૂરી પાડવા માટે મહાઅષ્ટમીના પાવન દિવસે અલાયદું કાર્ડિયક કેર યુનિટ સીસીયુ શરૂ કરાતા સરદાર પટેલ હોસ્પિટલમાં આજે કાર્યક્રમ યોજાયો હતો. આ યુનિટમાં હૃદય રોગના દર્દીઓને સંપૂર્ણ સારવાર પૂરી પાડવાના તમામ અદ્યતન સાધનો સાથે નિષ્ણાત ડોક્ટર્સની ટીમ તેમજ અનુભવી નર્સિંગ સ્ટાફ તેમની સેવા આપશે તેમ હોસ્પિટલે જણાવ્યું હતું. છ વિશિષ્ટ કાર્ડિયેક બેડ ધરાવતા આ યુનિટમાં વેન્ટિલેટર્સ, પેરા મોનિટર્સ, કૃત્રિમ હૃદય વગેરે જેવા નવીનતમ સાધનો ઉપલબ્ધ હશેનું ઉમેર્યું હતું. આ પ્રસંગે હોસ્પિટલના ફૂલ ટાઈમ હૃદય રોગ નિષ્ણાંત ડોક્ટર જયવીરસિંહ અટોદરિયા એ નવા શરૂ કરાયેલા કાર્ડિયક કેર યુનિટ થકી હૃદય રોગના તમામ દર્દીઓને વિશ્વ કક્ષાની સારવાર મળી રહેવાની લાગણી પ્રકટ કરી હતી. ઉલ્લેખનીય છે કે સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં આયુષ્માન યોજનાના લાભાર્થીઓને હૃદય રોગની સારવાર પણ આપવામાં આવતી હોવાનું તેઓ ઉમેરે છે.